સાધુ દેવપ્રકાશદાસજી સ્વામી, વડતાલ સંસ્થાન ચેરમેન શ્રી. રાષ્ટ્રપ્રેમી દરેક ભક્તોને ભાવથી જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ. આપ બધા સુજ્ઞ છો, જાણો છો કે આવતીકાલનો દિવસ એટલે આપણા રાષ્ટ્રના ગૌરવ માટેનો દિવસ છે ને એ આપણા હાથમાં છે.
કે આપણે 100% મતદાન કરી અને જંગી મતથી જે રાષ્ટ્રના હિતમાં, ધર્મના હિતમાં, છેવાડાના ગામડાઓ જે વંચિત ગામડા છે, જે દુઃખી છે, એના માટે જે સરકાર કામ કરે છે, જે કરી રહી છે, એના માટે આપણે બધા જ પોતે મતદાન કરીએ, પોતાના મિત્ર સર્કલ, કુટુંબ બધાને કાલના સવારે 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી આપણે 100% મતદાન કરી આપણું જે મતદાન, જે પવિત્ર મતદાન છે, એના જેવું બીજું કોઈ દાન નથી. તો પવિત્ર મતદાનનો ઉપયોગ કરી અને સારા નિષ્ઠાવાન જે દેશને આગળ લઈ જાય, દેશ માટે જે સેવા કરે છે એવા વાસ્તવિક ઉમેદવારને ચૂંટી, બહુ જંગી મતથી ચૂંટી અને આપણે આપણો મત સાર્થક કરીએ એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના સાથે બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. બધા 100% મતદાન કરે એવી વડતાલ સંસ્થા દ્વારા દરેકને અપીલ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામીજી.
જેમ મંગળા આરતી માટે વહેલા ઉઠીને જઈએ છીએ, એમ આજે અત્યારે અહીંયા બેઠા છે એ અને લાઈવ સાંભળે છે એ બધાને કરબદ્ધ પ્રાર્થના છે. કોઈ પણ ગામમાં રહેતા હો, શહેરમાં રહેતા હો, વોર્ડમાં રહેતા હો, પહેલો વોટ લક્ષ્મીનારાયણ દેવ દેશના હરિભગતનો પડવો જોઈએ.
વાહ ભાઈ વાહ.
નંબર 1. નંબર 2, આપણા ઘર પરિવાર, સગા સ્નેહી મિત્ર મંડળમાંથી કોઈ પણ વોટિંગ કર્યા વગરનો બાકી રહેવો જોઈએ નહીં. વધુમાં વધુ વોટિંગ થવું જોઈએ અને સ્વામિનારાયણ ભગવાનનો ચોંડલો કરતા હોય ને એનું તો 100% વોટિંગ થવું જોઈએ. જય સ્વામિનારાયણ.